ઉપર લક્ષ્મી મંદિર આવ્યું હોય ભાઈ. હવે આપણે જાય છે ઉપર. લક્ષ્મી મંદિર, લક્ષ્મી મંદિર. જઈએ, આ નવું મંદિર બને છે નાગભાઈ મોણિયાનું, અને આ જૂનું છે આપણું સત્તાધાર ને આપણે થઈ ગયા છે એન્ટર અંદર. હવે અંદર તમને બધું દેખાડું. હાલો મિત્રો, આવી ગયું છે રૂપલમાનું મંદિર. હવે આપણે થાય છે અંદર એન્ટર. જો તમને દેખાડું અંદર શું શું. જય માતાજી. જય મિત્રો, આવી રીતના હે મંદિર. જય મિત્રો, આવી ગયું છે જેલ ચકાચક. જય મિત્રો, આવી ગયું છે Nagwa beach. Hello guys, good morning, welcome to my new blog. ને આજે આપણે જવાનું છે તુલસી શ્યામ, એટલે આપણે તૈયાર થઈ ગયા છે ચકાચક. જોઈ લો તમે. હવે આપણે નીકળી જઈએ છીએ ડાયરેક્ટ તુલસી શ્યામ. આપણે ક્યાં ક્યાં રોકાય, શું શું કરીએ, આખો દી આજ તમને બધું દેખાડી, એટલે જોતા રહેજો વિડીયોમાં અને કન્ટિન્યુ રહેજો કે હોયા ન જતા વિડીયો મૂકી. જય શ્રી રામ. હાલો મિત્રો, આપણે પૂગ્યા છે ભક્તિ ચલિયા ધામ. જઈ લો તમે. હવે આપણે અંદર અંદર જઈને દેખાડું બધું તમને. લક્ષ્મી મંદિર ઉપર લક્ષ્મી મંદિર આવ્યું હોય ભાઈ. હવે આપણે જાય છે ઉપર. લક્ષ્મી મંદિર, લક્ષ્મી મંદિર. જય મિત્ર, આવી ગયું છે લક્ષ્મી મંદિર. જય લક્ષ્મી મંદિર. હાલો દોસ્તો, હવે આપણે નીકળી ગયા છે લક્ષ્મી નારાયણ મંદિરના દર્શન કરીને. હવે જાય છે આપણે હેઠે. જો તમને હેઠે હું હું નવીનમાં છે એ તમને દેખાડું બધું. નારાયણ કુંડનો ઇતિહાસ છે ભાઈ, આ આનો ઇતિહાસ છે ભાઈ, આનો ભાઈ ભાઈ છે ભાઈ, આનો ઇતિહાસ આખો વાંચવો પડે. હે હાલો મિત્રો, આપણે દર્શન થઈ ગયા ચકાચક. હવે આપણે જઈશું ચા પાણી પીવા. અને અહીંયા ચાલુ છે ધૂન આરતી ચાલુ છે. શ્રી રામ જય રામ. અને આ છે ચા નું કાઉન્ટર અને ધૂન ચાલુ છે. હાલો આપણે હવે ચા પાણી પી લઈ. લઈએ મિત્રો, આ ખાંડણી છે ભાઈ, અહીંયા ખાંડ્યા હતા ભગવાનને. અને આ છે ભગવાન. હા, ન્યા જ ચાલો ચા પાણી. બોલો તો ભાઈ, ચાયનું છાસનું કાઉન્ટર હતું, ચા પાણીનું કાઉન્ટર અહીંયા છે. હાલો મિત્રો, દર્શન થઈ ગયા ચકાચક. હવે આપણે જઈશું નાગબાઈના મોણિયા, એટલે તમને ન્યા જઈને તમને ડાયરેક્ટ મળીએ. હવે જોતા રહેજો. નાગબાઈ મોણિયાનું મંદિર આવી ગયું છે ભાઈ. અને જો તમને દેખાડ દો નાગબાઈ મોણિયાનું મંદિર. ઘણો
હું રે થખાઈ તો હાલો તારા નામ ના મજા આવે ને.
માં હોનલ હો ભાઈ. જોઈ આ નવું મંદિર બને છે નાગબાઈ મોણિયાનું, અને આ જૂનું છે આપણું. પ્રસાદી લઈ લ્યો ભાઈ, પ્રસાદી બધા થોડી થોડી લેજો હો ભાઈ પ્રસાદી.
ધુવાડી નીકળી એમ.
નીકળ્યા ભાઈ. હાલો મિત્રો, આપણે દર્શન થઈ ગયા ચકાચક. હવે આપણે નીકળી જઈએ છીએ સત્તાધાર. સત્તાધાર મળીને તમને દેખાડું બધું. સત્તાધાર ને આપણે થઈ ગયા છે એન્ટર અંદર. હવે અંદર તમને બધું દેખાડું, એટલે જોતા રહેજો. અંદર આવતા ભેગી ગૌશાળા આવી જઈ છે. અને વાહ છે સત્તાધારનો પાડો, આપણે એ પેલા જોવા જાય. જોઈ લ્યો, આવી ગયો છે. હાલો આપણે પૂગી ગયા છે ને આપા ગીગા.
ચલો વિડીયો ઉતારે જો.
હાલે મિત્રો, અંદર શૂટિંગ નહોતું થાય એમ તોય તમારે આટલું થોડુંક કર્યું છે. જો આપણે મૂકી દેવું વસારે ક્લિપમાં, જોઈ લેજો. હવે આપણે જાય છે પાછળ કુંડ છે ગરમ પાણીના ને એવા બધા કુંડ છે. આપણે ગયા નથી, પણ તમને હું જાઉં એટલે દેખાણો શું છે એ આપણને ખબર નથી. ત્યાં પૂગીને તમને જોઈ લ્યો મિત્રો, આ છે મહાદેવનું મંદિર. કુંડ નથી પસવડે, મહાદેવનું મંદિર છે. અને અંદર અંદર શૂટિંગ કરવાની મનાઈ હતી એટલે આપણે શૂટિંગ કર્યું નહીં. ભાઈથી તમને દેખાડી દઉં મહાદેવનું મંદિર. હવે આપણે જાય છે રૂપલમાના મંદિરે, એટલે ત્યાં જઈને તમને દેખાડો. રૂપલમાન મંદિર ક્યાં આવ્યું?
રામપરા.
રામપરા.
રામપરામાં જાય છે ને રૂપલમાનું મંદિર, આપણે ત્યાં પૂગીને તમને દેખાડો રૂપલમાનું મંદિર. સત્તાધાર ગૌશાળા આવી ગઈ છે. હવે આપણે કરીએ છીએ અંદર પ્રવેશ. જો જો અંદર શું શું છે બધું તમને દેખાડીશ. જઈ આ સત્તાધાર ગૌશાળાનો એન્ટર પોઈન્ટ છે. અહીંયા ગાયું છે, હવે આ કૃષ્ણ ભગવાન છે. હવે આપણે જાય ગાયું પાસે. પહેલા ગીર ગીર ગાયું હોય છે ને, ગીર ગાયું હો ભાઈ. જઈ ગીર ગાયું હે. જોઈ મિત્રો, આ બધી ગીર ગાયું હો ભાઈ આ સત્તાધારમાં. અને આ છે કે આપણે ત્યાંથી પછી છોડે પછી આખો દી અહીંયા રાખે. અને આ છે ગોવર્ધન પર્વત અને કૃષ્ણ ભગવાન. અને આ બાજુ ગૌશાળા જ છે. ગાયોના બચ્ચા છે, તો આ ગાયું છે, આ ગાયુંના બચ્ચા છે. આ ગાયુંનું, મોટી ગાયુંનું. આ છે એના બચ્ચાનું. હાલો, જોઈ લીધી આપણે ગૌશાળા સત્તાધારની. હવે આપણે નીકળી જાય છે રામપરા, ત્રણ કિલોમીટર છે, એટલે ફટાફટ આપણે ત્યાં પૂગી જાય. હાલો મિત્રો, આવી ગયું છે રૂપલમાનું મંદિર. હવે આપણે થાય છે અંદર એન્ટર. જો તમને દેખાડ્યું અંદર શું શું છે એ. માતાજી, જય રૂપલમાં. આવી રીતના મંદિરનો લુક જોઈ લો તમે, આખો મંદિરનો લુક. આ મંદિર છે. આ જોઈ લો મિત્રો, આ બધું એટલા માતાજી આપ્યા દીકરાઓ. અને આ એની ગાદી છે રૂપલમાની. જય રૂપલમાં. હાલો મિત્રો, આ છે જૂનું મંદિર રામપરાનું. આપણે જાય છે નવા મંદિરે, હવે નીકળીએ છીએ નવા મંદિરે. જય રૂપલમાં, જય માતાજી. જય મિત્રો, આવી રીતના હે મંદિર. જય મિત્રો, આ હે રૂપલમાનું મંદિર, નવું બન્યું એ જોયું તમને. આગળ છે એ છે રહેવાના, જે યાત્રીજનો આવે એને બાબા રહેવા માટેનું છે એ બધું. જલિયા રહેવા માટેના રૂમ બનાવ્યા છે. સામે પણ છે એસી વાળાની બધે. અને આ છે આપણું મંદિર. જય મા રૂપલ.
હાલો, ચાલુ કરવાનો હે તો વાંધો નહીં.
હાલો મિત્રો, આપણે આવી ગયા છે હવે દીવમાં. તુલસી સાહેબ કાપી નાખ્યું છે અને ડાયરેક્ટ આવી ગયા દીવ. આમ ભૈયા જાય વા જેલ જોવા, જેલ છે. હાલો પેલા જેલ જોઈ આવીએ, તમને દેખાડ દો જેલ. જોઈ લ્યો મિત્રો, આવી ગયો છે જેલ ચકાચક. જેલ વાહ છે. અને આપણે જવાનું છે ઉપર હવે કિલ્લે. જેલ જોઈ લીધી છે અને હવે આપણે જઈએ ઉપર કિલ્લે. જો તમને અહીંથી દેખાડ દો કિલ્લો, આપણે જવાનું છે અને ન્યા એ માથે જોઈ લ્યો મિત્ર, જે આ કિલ્લા ઉપર જવાનું છે આપણે હવે. હાલો તમને ન્યા જઈને બધું દેખાડું તો તમને મજા આવશે. હાલો તમને દેખાડું. જોઈ લ્યો મિત્રો, અહીંયા આવી ગયા છે અને અહીંયા આપણે ઉપર આવતા ભેગો તોપ જ છે ફરતી બાજુ, જોઈ લ્યો તમે. અને અહીંથી આપણે આવ્યા છીએ ઉપર. હવે આપણે જવાનું છે નાગવા બીજે, એટલે જોતા રહેજો. નાગવા બીજે દરિયે આપણે જવાનું છે. જોઈ લ્યો મિત્રો, આવી ગયું છે નાગવા બીચ. અને આપણે આ વિડીયો એ પૂરો કરી નાખીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.